નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં જણાવ્યું કે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, નડિયાદ, આણંદ તેમજ ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાના કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે વાવાઝોડા તરફ જતો હતો તે વાવાઝોડું થમી જતા તેના કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે. મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકો છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિક સેન્ટર્સની અંદર કરાવી શકશો. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. વંદે ભારત ટ્રેન અમદાવાદથી કચ્છનું અંતર માત્ર 5 કલાકમાં કાપશે. ભારતીય રેલવે તેના મુસાફરોની સુવિધા માટે ટ્રેનોને સતત અપડેટ કરી રહી છે. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન બાદ હવે ટૂંકા અંતરે આવેલા બે શહેરો વચ્ચે વંદે મેટ્રો ટ્રેન દોડાવવાની યોજના બનાવાઈ છે, જે અંતર્ગત ગુજરાતના અમદાવાદ અને કચ્છના ભુજ વચ્ચેની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનું ટ્રાયલ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. તેથી ટૂંક સમયમાં ગુજરાતમાં કેટલાક લાંબા રૂટ પર વંદે મેટ્રો શરૂ થાય તેવી શક્યતા છે. ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે સહાય. સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ચિંતિત છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો એમિશનના મંત્રને ઈ-વાહનો થકી સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર કટિબદ્ધ છે.
બેટરી સંચાલિત તેમજ સીએનજી વાહનના ઉપયોગ દ્વારા પ્રદૂષણને ઘટાડી શકાય છે, એટલે તો પ્રદૂષણ ઘટાડવાનો આ સરળ ઇલાજ છે. આ સ્વપ્નને સાકાર કરવા ગુજરાત સરકારે વર્ષ 2015થી 16માં ધોરણ 9થી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 53,000 વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લઈને ઈ-વાહનો ખરીદ્યા છે. જેમાં ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી દ્વારા અંદાજે રૂપિયા 56 કરોડથી વધુની સહાય ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા ચૂકવાઈ છે. મંત્રી મુળુભાઈએ વધુ વિગતો આપતા કહ્યું હતું કે આ યોજના હેઠળ રાજ્યના નાગરિકોને ઇલેક્ટ્રિક વાહનો પ્રત્યે વધુ જાગૃત અને પ્રોત્સાહિત કરવા ત્રિચક્રીય વાહન પર 3.48 હજાર અને દ્વિચક્રીય વાહન પર 3.12 હજારની સહાય દ્વારા સીધા ખાતામાં જમા કરવામાં આવે છે.